તો જય માતાજી મિત્રો, જો આજે તો હાપ આવ્યો છે, તે હાપ પકડવાવાળાને લેવા ગયા છે, ગોવિંદભાઈના ઘરે હાપ આવ્યો છે. તો વિડીયોમાં આગળ તમે બનાવી રહેજો, સાપને કેવી રીતના પકડે છે અને કેવી રીતના રેસ્ક્યુ કરે છે અને કેવી રીતના એ તમે જોઈ શકો. આપણે તો એવું તો કરી ના શકીએ, કેમ કે આપણે તો આવે બીક. એટલે તમે આગળ વિડીયોમાં બનાવી રહેજો કે કેવી રીતના એ સાપ પકડે છે.
ઓગળી નહીં હોય.
તો મિત્રો જો સાપ પકડવાવાળા આવી ગયા ને ઘરેથી સાપે જો પકડી લીધો છે ને કેવી રીતના એ ખાલી તમે જુઓ સાપને કે કેવી રીતના પેલું કરે. આપણે તો એવું કરવા જાય તો આપણે તો જો લાગે બીક. તો તમે જોઈ શકો છો વિડીયોમાં કે કેવી રીતના એ બધું પગેલ જો કરે છે. સાપ પણ જો ફૂન ચડાવીને ઊભો થઈ ગયો છે.
તો અમે પકડી
પકડે તમે પકડો તો.
ના ના બોલે છે ના નાગવટાના.
જો અમે પણ દલપુજી બેઠા છે બાઇક જોડે, અમારે ચેટા દિવસ એટલે. જો સાપ અને બધી બાજુ જો ફૂન ઊંચી કરીને જોવે છે.
ના હાલે કેમ નહીં? આજે કેમ હતો લાગે આપણને.
ના, એ તો હા છે એમની દેવનું.
દેવનું હાથ. દેવનું
જો કઈ રીતના કરે છે ખાલી તમે જુઓ.
એ તો હાથ દેવ છે એટલે તમે.
જો આ ભાઈને આપણે રામપુરાથી બોલાયા હતા સાપ પકડવા માટે. તો જો હવે થેલીમાં પૂરી કાઢશે સાપને એ રહ્યા. જુઓ તમે, જો કેવી રીતના સાપ કરે ખાલી જુઓ તમે. જો
અંદર જા, અંદર જા બાબા, અંદર જા, અંદર આવે.
આપણે તો આ રીતના સાપના જોડે જ ના જઈએ, કેમ કે આપણને તો લાગે બી. જો તે પિંજરે પકડે ને સાપને, જો
અંદર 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 અંદર.
જો કેવી રીતના થેલીમાં પૂરી નાખે છે. જો છે ને અંદર થઈ ગયો થેલીમાં.
મુઠ્ઠી બધું છે.
એ કાકો બેલા છો ને મારા પાછો આવે, પાછો આવે.
જો થેલીમાં વાળી નાખી, થેલીમાં સાપ પૂરીને તો આપણે તો આપણે પકડી નાખે, કેમ કે આપણને તો લાગે બી.
આ ક્યાં થાય?
જગ્યા છે, બે આવે છે.
આવે ખરી. હા, જો કમ્પ્લીટ. તો મિત્રો જો સાપને પકડીને લઈ ગયા છે તે, અને આપણને તો જેવું ફાવે નહીં, આપણને તો લાગે બીક. અને મિત્રો મારો વિડીયો કેવો લાગ્યો? તો સારો લાગ્યો લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી.